મિત્રો, આજે અમે બનાવવાના છીએ અડદિયા. આ છે અડદનો લોટ, જેને જાળીને તૈયાર કરી રાખ્યો છે. આ છે ગુંદ, આ છે માવો ગાયના દૂધનો, આ છે ઘી. વિડીયો થોડોક મોડો ચાલુ કર્યો છે એટલે આગળની પ્રોસેસ નહીં બતાડીએ. આ ખાંડ, આ ચાલુ છે કામકાજ અડદિયાનું. ચાલુ કર્યું? બોલ. તો ચાલુ કર્યું એટલે કહેજે.
કરી દીધો.
ચાલુ કરી દીધો. તો ગાઈસ, આ બની ગયા છે અડદિયા. હજી વાળવાના બાકી છે, કામ ચાલુ છે, ઠારવાનું છે રાબડું. આ બતાડ તો ચાલુ છે. હા, આગો રે કે છોકી.
હાલો હવે.
હેલો ગાઈસ, તો આપણે વાત થઈ હતી અડદિયા બનાવવાની, એના બદલે અમે અડદિયાના બદલે પેંડા બનાવ્યા. તો આ છે અમારા અડદિયા હોમમેડ, આ છે પેંડા માવાના, આ છે અડદિયા. હે ભાઈ, છે ને ધરમભાઈ પૂછે માવાના હે કે દૂધના? તું જોઈ લે ને, છે ને લાગે છે દૂધના હોય તો વ્હાઈટ હોય, વ્હાઈટ નથી, આ છે બ્રાઉન.